અરે આ ભાઈ, શું કરો છો?
હા,
શું કરવા વર્ગ્યા છો?
શું કરીએ તો તમને ખબર નહીં?
આ ચાદરું બાદરું વધવા વર્ગ્યા છો ને આડું કર્યું છે તો જેમ દરવાજો બંધ કર્યો એમ
અલ્યા સાપડું બનાવું છું તાન.
છાપરું બનાવો છો તે આ ચાદરું તો ફાટી ગયું છે.
અલ્યા આ માણસ ડફોર, આ ડફોર ફાટ્યું છે. લ્યા, આ તો વાયરો ખાવા મેલ્યું છે.
હા, એટલે એસી જેવો પવન આવે એમ?
એસીનું ઓળખું છું.
એટલે એસી કરવાની તમારે?
અલ્યા હું તમે છાપું બધું તને ખબર છે?
ચમનું છાપરું હતું ચમનું.
તને કહું, જો તારા જેવા લુખાવો,
હા હા, તમારા હું લુખો.
જો પોની વારવાનું બહાનું કાઢે, બરોબર, લુખાવો.
હા હમ
અને મારા કે મને ઘેર ખાવ ખાતો હોય ને અને જોઈને પછી આપશી શું કરવા આવી કરજે.
હા હા, તમે શું ખાતા હોય છો? તમે લઈ લઈએ તમારું.
પણ હું વેરવા આવતો કરજે, હું વેરવા આવો છો?
શું લેવા આવીએ? શું વેણવા આવીએ?
મારા હારા પેલો મરચો વાસી મરચો વેણું જશો તમે.
તે મરચો વાયો છે તો લઈ જઈએ, તો ખાવા ઓલે જ વાયો છે ને.
મરચો મફતનો, લેટો મફતનો,
હા, તે એમાં હવે વાયો છે કોને? તમે વાયો છે ને તો.
અને બીજું મફત, બીજું મફત.
હા, બીજા આવા ઘઉં થશે એટલે તમારા ઘઉં મફત.
એમ નહીં, આ બધાના પૈસા ખર્ચ્યા.
હા, એ તો હા કે હા હાર કે કે હેડો.
લેટો મને હું તો કહું મને છો મને મારે હમણાં બધાના પૈસા ખર્ચ્યા, બરોબર.
હા હમ
એક વસ્તુના પૈસા ખર્ચું છું તું કે કના કે તું એક વસ્તુના પૈસા નહીં કરતો.
કુના કુના પણ
બોલ, મફત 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 મફત.
હું તો બધું મફત જ ખાઉં છું.
ના લે મફત આ લે લેટો વેને પોત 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 લેટો વેનવા થાય.
તાના છે એટલે પાંચ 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 હું લઈ જઉં.
તું મફત કહું છું, કહું તો કહું.
હા, હું કર. હા હા
હા હા, વારમાં ઉઠું છું મફત.
હા,
હા, વારમાં તારું અહીં હું વેડું છું એ પાણી મફત, બરાબર.
એ તો પાણી છે. હા હા,
અને ડોઝું ભરવા બે કરું એટલે હું કરું છું
એ પાણી આવે છે, એ પાણી આવે છે.
એવું આવે છે પાણી. અને હવારો બમોરો તારો જો જાય છે હવારો.
હા હા, સવારમાં બંબુડો જો જાય ખેતરમાં જાય ને ઘેરે જાય
અલ્યા તારા ઠૂંઠવાન દેતવા મેલ તે ચકલીઓ બકલીઓ મેલ તું બે મારા સાપડ જો.
મારે.
આ મારા ગરીબ માણસ, બરોબર, ગરીબ માણસ તો જો પરોની ચકલી લીધી છે પરોની, અને પોણી નહીં આવતું.
હા હા
આ તારા જેવા ડફોડું હોય ને એટલે પોણી ના આવે. અને ત્યાં આ તો આમાં અલ્યા આ રસ્તો તો જોતો.
એ હા હા,
હા, આ રસ્તો તો આ મારા મતે નહીં હાલવાનું.
તે હું આવતું હતું.
હા, એટલે મારા
હા, પણ એમ નહીં, તમે મોટર લગાવો ને
અરે પણ આટલું બધું ટોલવાનું.
તો તમે મોટર લગાવો ને, અમે ચો ના પાડી છે?
જો હું તને કહી દઉં, મારો રસ્તો ક્લિયર જોવો, બરોબર.
હા હા હા
પોની તોડવાનું નહીં વપર.
હા, ચલો હડો, નહીં દોરીએ.
પહેલાં પોનીનો બચાવ
હા, પાણી બચાવ કરવાનો પહેલી વાત સાચી.
કરવાનું.
હવ સો ટકા સાચી વાત, પાણીનો બચાવ કરવો સાચી સાચી.
રસ સો ટકા વાત સાચી. રસ્તામાં કચરો નાખવાનો નહીં, બોલ નખાય
ના ના ખાય, ના ના ખાય, ના ના ખાય, ના ના ખાય, ના ના ખાય.
તો કચરો નાખે તો મચ્છર પર છે.
હા, બીમારીનું ઘર આવશે તો એ મચ્છર આવીને બીમારીનું ઘર થાય છે.
અને પોની તોડે તું ખાડું ગોડે, ખાડું ગોડે એટલે તું મત તારા પટ્ટે લોબો થશે ને એટલે ખબર પડશે કે મેં ચોરી મૂક પડ્યું.
પડે એ જ પડે. હા, એ વાત તમારી સાચી.
હા
પણ ગંધાતું પાણી ઢોરાયું હોય, કચરો પડ્યો હોય, એવી બધું અગર બગર થાય તે મહી જીવજંતુની પેદા થાય અને એક આ બિયારણનું બીમારીનું એનું ઘર થાય. એ વાત તમારી સાચી.
એમ નહીં, એમ નહીં, આપણે ડોહો પેલા થાય તો આપણે મન માટે શું વધોની રાખવાની, શું વધોની રાખવાની?
હા, એ વાત સાચી મારી છે એવું.
આપણા ડોહોના ડોહો ઉપર જતા રહ્યા, પણ એમની અધોન તો જોવો ને ડફોર.
હા હા, ઓહો ઓહો, જોવો ને એ આપણે ઈવાનો ફોટો લબડાઈએ કે મારે તને શું કરું તને?
શું જોવો કે એટલે મારો હારો પોતા જ જોઈને બેસી રહ્યા છે તો. એટલે હું તને બતાવું, આ આપણો ડોહા પેલા થાય ને તો જો લેબડી રૂપે, ઓબો રૂપે, વડ રૂપે, જો આવું તમે રોપો ને તો આ મારા બાપાનો વડ, આ વડ ઉપર કેટલું પૂન થાય?
હા બતાવો. હમ હા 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 હા, વાત સાચી. હા, એ વાત સાચી મારી હરી. હા, વાત સાચી ભાઈ.
હા,
ભાઈ એના પાછળ એક ઝાડવું રોપ્યું હતું, એ ખબર પડે કે આ દાદા નોમનું કે બાપા નોમનું રોપ્યું તું અને આ મોટું થયું. એ વાત તારી સાચી ભાઈ હો.
ઝાડ કપાય, ઝાડ કપાય તો શું થાય?
ના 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 કપાય, ના કપાય, ના કપાય, ના, પ્રદૂષણ જ થાય,
પચું તો ન થાય. વહરાતા જે રોકાઈ રહ્યા છે ને એ ઝાડ કાપવાથી આ વહરાત રોકાઈ રહ્યા છે, ઝાડ કાપવું નહીં.
એ ના આવે. બસ.
ડોહાના પછવાડ ગમે તે લેબડી રોપો, ઓબો રોપો, જે રોપો એ, પણ ઝાડ ઉછાળો, ઉછાળો ને ઉછાળો, બરોબર ને?
હમ હા, એ વાત સાચી. સાડો વાત સાચી હો કે ભાઈ ઝાડવો વાવો તો તમારા અંદર સારું પેલું ઓક્સિજન ને એ બધું મળે.
મળે.
હા બરોબર, વરસાદ સારો આવે.
હા
એ આ નહીં લોકો કહેતા પ્રદૂષણ પ્રદૂષણ બધું એ થાય છે એવું.
હા
આપણે દર્શક મિત્રોને કહી દઈએ કે ભાઈ દર્શક મિત્રો, અમારો એવો વિડીયો છે, અમારી એવું કહેવું છે કે ભાઈ તમે એક ઝાડ કદાચ ચોક ભૂલથી કાપવું પડ્યું તો એની જગ્યાએ બે ઝાડવા ચોક વાવજો અને એની ઉછેર રાખજો.
હા, કહી દઉં.
કદાચ કોઈ સમજી લો કોઈ એક્સપાયર થઈ ગયું કે એના નામનું બીજું કોક કરો, એક એક ઝાડ તો એના નામનું વાવજો કે ભાઈ મારા છોકરા માટે, મારા બાપ માટે એ ઝાડ એના નોમ બતીનું એક ઝાડ વાવજો ને એનો ઉછેર કરજો તો આપણા આગળ જતી પેઢીઓનો કોમમાં આવશે, આગળની પેઢી પેઢીઓનો કોમમાં આવશે.
બાપ કમાવશે, કમાવશે, કમાવશે.
વાત સાચી ને પરબતરામ? હા,
પણ તને આટલું ડાયું કોની બનાવ્યું લે?
આ તમારા જોડે રહી થયો.
હા,
હા, તમારા જોડે રહીને ત્યાં ડાયા ડાયા થઈ ગયા.
તારા તાર હું લુગડો વગર ફરતો હતો.
લુગડો તો પહેરેલો હતો પણ તમારા જોડે રહે ને એટલે બુદ્ધિ વધી જાય પાછી. જય.